હે ગાઈસ, તો અમે જઈએ છીએ અમારા સસરાના ઘરે, I mean કે ગઢિયા, બરાબર? તો એવરી ટાઈમ મારી ઉતાવળ વધારે ના હોય. આ વખતે મેડમ જો ઢીલા ઢીલા છે સાવ, બરાબર?
ઢીલા ઢીલા કાંઈ નથી હો,
ઉતાવળ જરાય નથી.
બહુ જ ઉતાવળ છે.
અને હું આજે વહેલા રજા લઈને આવી ગયો છું. રીઝન છે કે આજે અગિયારસ છે, તો રામાપીરનો આજના દિવસમાં પાઠ હશે, મીન્સ કે એની પૂજા વિધિ કરવાની છે. તો વર્ષોથી એ લોકો ટૂંકમાં સેલિબ્રેશન કરે છે એનું, તો આજે અમે એનો પાર્ટ બનવા જઈએ છીએ. તો કઈ રીતે ટૂંકમાં એક્ટિવિટી કરશે, I mean કે પ્રાર્થના કરશે, ભગવાનને પૂજા કરશે, વંદના કરશે, અને જે કાંઈ આ માનવ મંદિર જો એક મસ્ત મજાનું લોકેશન છે, બરાબર?
માનવ મંદિરે જવાનું છે,
તો ત્યાં ટૂંકમાં સેવાનું આપને એક આજના દિવસમાં લાભ મળશે. તો ત્યાં જાશું, ત્યાં ટૂંકમાં કઈ રીતનો ટ્રસ્ટ ચાલે છે એ બધું તમને હું આમાં કવર કરીશ, બરાબર? તો જોરદાર છે, તમે કન્ટિન્યુ કરો તો મજા આવશે. એકદમ સાવ દેશી સ્ટાઇલમાં, દેશી લુકમાં મજા જ આવ્યા કરશે. તો જસ્ટ તમે થોડી વાર વેટ કરો, અમે જઈએ છીએ ગઢિયા, બરાબર?
ડાયરેક્ટ માનવ મંદિર જવાનું છે.
તો માનવ મંદિર જવાનું છે,
હમણાં કોલ કરીને પૂછી લે, બધા પોગી ગયા હોય તો ને.
તો તમે ટૂંકમાં કન્ટિન્યુઅસ કરો. એટલે થોડી વારમાં જ અમે જો આપણે ગઢિયા નીકળીએ છીએ, એટલે રસ્તામાં ટૂંકમાં ક્યાંય જો ખોટી થશું તો કવર કરશું, બાકી ડાયરેક્ટ સીધું આપણે ભેગા થઈએ માનવ મંદિરે, I mean કે ગઢિયા. ઠીક છે, મળીએ થોડી વારમાં. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે ધારી રોડ ઉપર ઇંગોરાળા અને વીરપુરની વચ્ચે જે એક આશ્રમ આવેલું છે, જે આશ્રમનું નામ છે, એક મિનિટ ચાલુ રાખો, ગોવિંદમ માનવ સેવા ટ્રસ્ટ, જ્યાં ટૂંકમાં મેન્ટલ પર્સન છે, જે ટૂંકમાં જેન્ટ્સ છે, લેડીઝ નથી, બરાબર? તો એક બાપુ છે, એ વર્ષોથી ટૂંકમાં સેવા કરે છે અને બહુ જોરદાર. આપણે ટૂંકમાં સાચવી ન શકીએ, આપણે ઘરમાં કોઈ પણ એક પાગલ જેવું માણસ હોય તો એને પણ ટૂંકમાં આપણે કવર ન કરી શકીએ, બરાબર? તો જોઈ લો, મેન્ટલી ટૂંકમાં સાવ ડિસ્ટર્બન્સ હોય, બરાબર? એવા માણસોને ટૂંકમાં આ લોકો સેવા કરે છે. તો આપણા બધા ટૂંકમાં જે કાંઈ ઘરે આપણે ખોટા પૈસા કારણ વગર નાખીએ, હમણાં કેમ મારા વાઈફનું મેં બર્થડે સેલિબ્રેશન કર્યું હતું, ટૂંકમાં નાના મોટા કોઈ પૈસા એના કરતાં કોઈ આવી કોઈ સેવાકીય પ્રવૃત્તિમાં તમે ટૂંકમાં 5 રૂપિયા વાપરો તો પુણ્યનું કામ થાય અને ટૂંકમાં આ લોકોને ટૂંકમાં લાભ રહે. તો આવી રીતે આપણે ટૂંકમાં જ્યારે કાંઈ એવું કંઈ ફંક્શન હોય તો આવા ખોટા ખર્ચા કરવા કરતાં આવા ટૂંકમાં ખર્ચા કરીએ તો વધારે સારું, બરાબર? એટલે લાઈફમાં એન્જોય જરૂરી છે, પણ આવી રીતે તમે ટૂંકમાં ક્યારેક આવો લાભ દેવો જરૂરી છે. જો મસ્ત મજાનું હજી તો ડેવલપિંગ થાય છે. આ વિડીયોથી ટૂંકમાં એ જ દેખાડવા માંગુ છું કે આમાં ટૂંકમાં ધીમે ધીમે બધા એકબીજાના વિડીયો શેર કરો તો આઈડિયા આવશે, જેથી કરીને આ ટૂંકમાં ડેવલપિંગ સારું થઈ જાય, બરાબર? અને નામ છે માનવ મંદિર. એક મિનિટ ચાલુ રાખો, જોઈ લો, આ એનું એડ્રેસ છે. કોઈ ટૂંકમાં સેવાકીય, બરાબર? ઠીક છે ગાઈસ, તો તમે કન્ટિન્યુ કરો. અંદરના ટૂંકમાં કઈ રીતના ટૂંકમાં જમવાનું બધું છે તમે દેખાડું, ચાલુ રાખો.
આપણે વાતથી પ્રમાણે જો જમવાનું ચાલુ થઈ ગયું છે, માનસિક વિકલાંગોને હવે જમવાનું દેવાનું છે, તો પરમાર પરિવાર તરફથી જમવાનું હવે બધા માનસિક લોકોને આપશે. તો તમે ચાલુ રાખો. જમવાના મેનુમાં શું છે ના આઈડિયા હોય તો કહી દઉં. લાડુ રાખ્યા છે, ઊંધિયાનું શાક છે, પછી દાળ ભાત છે. બાપુ બધા જો એ લોકોને સમજાવતા હોય કે બધાને કઈ રીતનું જમવાનું દેવાનું તમારે, કેમ કે આપને ખબર ન પડે. જો પરમાર ફેમિલી છે આ, રવિભાઈ છે જીણીને તેડીને બેઠા છે, બાજુમાં વિહાન છે, રોહિત તેડીને બેઠું છે, વિક્રમભાઈ છે, હું ઊભો છું, ભાવેશ, અનિલભાઈ ઊભા છે. બધા જો તૈયાર થઈ ગયા છે, બધા પોતાના બ્લોગમાં આવી જશે હમણાં થોડી વારમાં, જોઈ લ્યો કે ઘટે નહીં હો. જમવા બેસી ગયા, જોઈ લ્યો. વિહાને તેડીને બેઠા છે, એક પછી એક બધા થાળી લઈને જાય છે. હવે થાળી પીરસી દે એમ ટૂંકમાં આપી દે બાપુ કે આ ટૂંકમાં આવી રીતે બેસવાનું, જો કઈ ટાઈપના બેઠા, આપણે કેમ બેઠા હોય, એ લોકોને મેન્ટલી થોડાક ડિસ્ટર્બન્સ હોય તો આઈડિયા ન બિચારાઓને આવે કે કઈ રીતના જમવાનું શું છે શું નહીં. પણ મેન વસ્તુ તો એ છે કે આ લોકોને સાચવવા એ જ મેન છે. કેમ કે આપણે વાત પ્રમાણે કે ઘરમાં કોઈ પણ માણસને આપણે સાચવી નથી શકતા, થોડું ઘણું પણ થોડુંક પાગલ હોય તો આવા 24 જેટલા પર્સન છે એને સાચવવા એ બાપુને ધન્યવાદ છે, જોરદાર સેવાનું કામ કરે છે. આપણે તો ઠીક છે અત્યારે આવ્યા છે, એકાદી વખત જમાડીને વ્યા જઈએ, પણ એ લોકોને તો રોજનું હોય, તો રોજમાં એ લોકોને આવી રીતે જમવાનું દેવું, સાચવવા, કપડાં નાવા ધોવાનું, તમે વિચાર તો કરો ખાલી ખાલી તમે એની એક માનસિક કન્ડિશન તમે જુઓ મેન્ટલી, તો એ લોકોનું માનસિક સંતુલન જરાય ન હોય, એને ખબર ન પડતી. આપણે નાનો બાળક ઘડીક હેરાન કરતો હોય તોય આપણે કંટાળી જઈએ છીએ, આપણે ધબ્બો મારી દઈએ છીએ, ખીજાઈએ છીએ. તો આ લોકો તો આઈડિયા જ નહોતો કે એને બિચારાને શું કરવું શું નહીં. જો વિતરણ ચાલુ છે, જો બિચારાઓ અમુકને ખબર પડતી હોય પણ બિચારાને શું માઇન્ડમાં શું હાલતું હોય. તેરે નામ મૂવી જોયું છે, એમાં જો કેવી રીતે બધા હોય સલમાન ખાનની જોડે, એવી જ રીતે જો બિચારા ભૂખ્યા થયા છે, જમે છે બધાય. આપણે એટલા માટે દેખાડીએ છીએ કે આ વિડીયો વધારે શેર થશે તો પબ્લિકને આઈડિયા આવશે કે આપણે હેલ્પ કઈ રીતના કરી શકીએ. તો ખાલી એકાદો માણસ પણ જો જમવામાં આવશે તો એ આખા દિવસનો ટૂંકમાં ખર્ચો નીકળી જશે બાપુને. તો એવી રીતે સપોર્ટ રહેશે તો થોડોક વિકાસ પણ સારો થશે આ મંદિરમાં, I mean કે આશ્રમમાં. તો બાપુને હિંમત મળશે, બીજા વધારે પણ કોઈ પણ આવી રીતે માનસિક સંતુલન કોઈ બેઠેલા હોય એ લોકોને એ હેલ્પ કરશે. આપણે તો જસ્ટ ખાલી થોડી વાર માટે વ્યવસ્થિત રીતે દેખાડીએ. જો બિચારા કઈ રીતના ખાવે છે. એક ભાઈને બિચારાનો જો પગમાં જો આ માણસ છે, એને પગમાં પણ કંઈક થયેલું છે.
રોટલી.
વિચાર કરી લ્યો કેવી કન્ડિશન હે. આ જો આ ભાઈ બિચારો આખા હાથમાં એ જો બટકા ભરાઈ ગયેલો છે, નકરા ફોડલા થઈ ગયા છે. આપણે એની પાછળ ઉભા રહીએ તો એ બીક લાગે એ રીતનું છે. ને હાચવવા એ ધન્યવાદ છે બાપુને. અને આ આશ્રમનું નામ તમને કહેતા ભૂલી ગયું, માનવ મંદિર છે પણ શ્રી ગોવિંદમ માનવ આશ્રમ છે. જો ભાઈની કન્ડિશન જો તમે જો, આ એ લોકોના ટૂંકમાં ઘણા બધા બેડ છે, રાત્રે સૂઈ જાય બધા અહીંયા લોકો. પંખાની વ્યવસ્થા છે. વિચાર કરો એની પરિસ્થિતિ કેવી હશે. આપણે ટૂંકમાં જો વીડિયો દ્વારા કવર કરીએ છીએ બધું કે કઈ ટાઈપની શું કન્ડિશન છે. પરમાર ફેમિલીને ધન્યવાદ દેવા પડે કે ટૂંકમાં આ લોકો એના દુઃખમાં પાર્ટિસિપેટ થયા, ભાગ લીધો એણે. સેકન્ડ ટાઈમ છે આ, બીજી વખત ટૂંકમાં આ લોકો જમાડવા આવ્યા હતા. આની પહેલાં તો મારા વિહાનભાઈ મોજમાં છે, એક ઉબેન હાય કરે છે, બાપુ જો બધાને ગાઈડ કરે છે.
માગા હાથવરો કુજોસાવરી આંબરિયા બાચુ બારે બો કુજોસાવરી ઘવા જબો ઘવા
કયું ગામ છે તારું? કયું?
ઓડિશા વાળા.
ઘવા જબો.
ઓડિશા.
હા, માં આવે ઘવા જબો और आशिकाना ए दिल, आशिकाना ए दिल कुजोसा बारे मागो लगाओ, मागो लगाओ, मागो लगाओ।
અરે લગાવો લગાવો, એક મિનિટ તો પેલા. હજી જમવાનું ચાલુ જ છે, જમણવાર થોડાક બાકી હતા. એમાં શું છે, જોડે બધા ન બેસાડે, આપને ખબર ન હોય, પણ એ લોકો બધા જોડે એકબીજામાં માથાકૂટ કરે. જો આ સેવા કરવાવાળા એ લોકો ત્યાં છે, ભેગા જ હોય છે. મારા સસરા છે ત્યાં, રવિભાઈ ને વિજય બધા ઊભા છે, સુનિલભાઈ ને બધા. જો આપણે જમણવાર પતાવીને હવે બધા જાય છે ગઢિયા, બરાબર? તો હવે જસ્ટ થોડી વાર વેઇટ કરો, હવે અમે ત્યાં જઈએ છીએ. અને ત્યાં આજે રામાપીરની અગિયારસ છે, તો ત્યાં પૂજા વિધિ કરવાની છે, એ તમને દેખાડીએ. તો જસ્ટ 2 મિનિટ રૂકો, કન્ટિન્યુ કરો.
તો હવે ધૂપ કરવાની સામગ્રી આવી ગઈ છે અને જે ધૂપ કરે છે એમાં અમારે ભૂમિબેન છે ને એકદમ એક્સપર્ટ છે, તો એને બધી ખબર છે કે કઈ રીતના ધૂપમાં શું કરવાનું હોય. તો દાદાની જોડે એકબીજા ડિસાઈડ કરે છે કે કઈ રીતનું ધૂપ કરવાનું છે. દાદાને તો ખબર જ છે, પણ અમારે ભૂમિબેનને ખબર છે કે કઈ રીતનું કરવાનું છે. તો એ જોઈ લો, એ સિંદૂરના બધું ટૂંકમાં લઈને બેઠી છે બિલકુલ લાલને જો પલોઠી વાળી હવે બે થાકી છે. દાદા જો સાકર કાઢે છે આ નાખી થાળીમાં. તમે જો વિધિ કઈ રીતની થાય છે, મજા આવશે. અગિયારસ ઘણા વર્ષોથી એટલા માટે પણ ઉજવે છે કે દાદાના પપ્પા, લક્ષ્મણ દાદાના પપ્પા છે ને, એ સમયની મેં જ્યાં સુધી વાત સાંભળી છે ત્યાં સુધી જો કહું તો એક નાની ઢીંગલી હતી 4-5 વર્ષની, એના ઉપર ટૂંકમાં તેલના છાંટા કે કંઈ ઉડ્યું હતું અને છોકરી દાઝી ગઈ હતી. તો અમુક સમય પછી એ નાની ઢીંગલી છે એનું મૃત્યુ થયું હતું, બરાબર. તો ત્યારથી દાદાએ મનમાં નક્કી કર્યું હતું કે મારી જે કંઈ ભૂલ થઈ હોય, વર્ષોથી એ લોકો અગિયારસ ઉજવતા. પછી દાદાનું એક્સપાયર થઈ ગયા પછી લક્ષ્મણ દાદા છે એણે પણ નક્કી કર્યું કે હું પણ અગિયારસ કરીશ. એ પછી વારસાઈમાં એના ફેમિલી મેમ્બરના જે બધા ચારે ચાર દીકરા છે એ લોકો અગિયારસ ઉજવે છે અને ગરીબો છે, નાના નાના બાળકો છે, એરિયાના છે, ટૂંકમાં બધાને આવી રીતે જમાડી અને પુણ્યનું કામ મેળવે છે. તો આ રીતનું એક સારામાં સારું કામ કહેવાય કે જે તે સમયે ભૂલ ભલે થઈ પણ હજી ટૂંકમાં એ પાળવી એટલે બહુ વસ્તુ મોટી કહેવાય. તો આ એક એનો મહિમા પણ છે.
એ ચકલા, હું કરો છો? જમવા બેઠો? ઓ બાપા, વિહુ તું શું કરશો? <laughs> દીદીને બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે દીદીને. તું ક્યાં રહી ગઈ હતી? હે,
ઘરને જો બધાને હવે જમાડશે. આપણે વાત એ પ્રમાણે કે દર વર્ષે આ લોકો જે રીતનું જમણવાર કરે છે, નાના બાળકો, ફેમિલી મેમ્બરના બધાને ટૂંકમાં જમાડે અને આવી રીતે પુણ્યનું કામ મેળવે. તો આ રીતની પરંપરા વર્ષોથી ટૂંકમાં આ લોકોએ કન્ટિન્યુ કરી છે. જો મારા વાઈફ પણ પીરસે છે, વિહાનભાઈ ઠેકડા મારે વચ્ચે એક બાજુ. I hope તમને આ ફેમિલી બ્લોગમાં મજા આવી હશે. જો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, બરાબર? તો મળીએ ફટાફટ નેક્સ્ટ બ્લોગમાં. Tata, bye bye.